જુનાગઢમાં ટોપીધારી ગેંગના ત્રણ તસ્કરો ઝડપાયા છે. એક જ રાત્રે ત્રણથી ચાર જગ્યાએ ચોરી કરતા ઝડપાયા છે. જુનાગઢ crime બ્રાન્ચની ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો છે. પોલીસે ગણતરીના કલાકોમાં જ ભેદ ઉકેલી નાખ્યો છે. ચોરીમાં સંડોવાયેલ ત્રણ ચોર ટોપીધારકો ઇસમો ઝડપાયા છે.
અને ખલીલપુર રોડ પર આવેલા શુભેશ્વર મહાદેવના મંદિરમાં ચોરી થયેલી. આ બાબતે એ ડિવિઝન, બી ડિવિઝન તથા લોકલ crime બ્રાન્ચની ટીમની અલગ અલગ ટીમો છે કાર્યરત હોય. આ ઉપરાંત નેત્રમના કેમેરા અને અન્ય ટેકનિકલ સોર્સના આધારે એલસીબી પીઆઈ શ્રી તેમની ટીમ આ જે એક સાથે આ બનાવ બનેલા હોય તેની ગંભીરતાને ધ્યાને લઈ અને તાત્કાલિક છે પાંચ કરતાં પણ વધારે ટીમો બનાવી અને શહેરના અલગ અલગ વિસ્તારના સીસીટીવી કેમેરા અને રૂટ ટ્રેક કર્યા. ત્યારબાદ સીડીઆર અને સર્વેલન્સના આધારે આ જે શકદાર ઇસમો છે તેની બાતમી મળેલી કે આ શાંતેશ્વર રોડ ઉપર છે આ પ્રકારના વર્ણન ધરાવતા ઇસમો અને બાઇક હોવાની હકીકત મળતા એલસીબીની ટીમ દ્વારા છે તેમની અંગઝડતી કરી અને તપાસ કરતા તેમની પાસેથી રોકડ રકમ મળી આવેલી. કુલ એક લાખ પચીસ હજાર કરતાં વધારે પણ ની રકમનો મુદ્દામાલ રિકવર કરેલો છે. આમ એક જ રાતમાં જે ચોરીના બનાવો બનેલા તેને ચોવીસ કલાક કરતાં પણ ઓછા સમયમાં લોકલ crime બ્રાન્ચની ટીમ દ્વારા છે એ આરોપીઓને પકડી પાડવામાં આવેલા છે અને તમામ મુદ્દામાલ છે રિકવર કરવામાં આવેલો છે.
સાહેબ, આ શખ્સો ક્યાંના છે? અગાઉ કોઈ ચોરીમાં સંડોવાયેલા છે અને મોડસ ઓપરેન્ડી શું છે? એક જ રાતમાં ત્રણ જગ્યાનું નિશાન બને છે.
આ શખ્સો જે મૂળ જુનાગઢના છે, જે પૈકી આરોપી નંબર હિતેશ અશોકભાઈ ગોરડ, જે જોશીપરા શાક માર્કેટ જુનાગઢનો, અન્ય.